હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો મારે આ mansukh_r_Solanki vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. જય માતાજી, જય રામાપીર. તો આજે સવારમાં વીડિયો શરૂ કરી દીધો છે અને કાલ તો વરસાદે આવી ગયો બહુ. તો બધા મિત્રો મારી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આજ વરસાદ આવી ગયો અને કાલ તો આમાં ટ્રેક્ટર રાખ્યું અને પાળા બાંધી દીધા છે અને વરસાદ આવી ગયો બરોબર. કાલ કામ થઈ ગયું. હવે આમાં હાથે હાંકવાનું છે અને કપાસમાં દવા છાંટવી છે. સાપ આવવા મળ્યા છે એટલે હવે દવાનો છંટકાવ કરવો છે. સાપ આવવા મળ્યા છે હવે એટલે દવાનો છંટકાવ કરવો તો છે. તો આજ રવિવાર થઈ ગયો છે અને 20 તારીખ છે આજ. અને આજ તો વરસાદ આવે એવું લાગતું નથી, એટલે વિડીયોમાં બન્યા રહેજો. આગળ આગળ વિડીયોમાં જોતા રહીજો. આખો દીની હું બધું કામ કરી હાલે છે એ બતાવીશું. અને તો મિત્રો, કાલ તો આપણે પાળા બાંધી દીધા હતા ફર્સ્ટ ક્લાસ. મરચી આપણે સભી સોંટી ગઈ છે હવે. એટલે વિડીયોમાં બન્યા રહીજો. આજ આખો દી કાંઈક નવીન કરશું. આજ ઘણા ટાઈમથી આજ વિડીયો શરૂ કર્યો છે, એટલે હવે તો દરરોજ વિડીયો મૂકશું. અત્યારે તો મસ્ત વાતાવરણ થઈ ગયું છે ફર્સ્ટ ક્લાસ. કાલે આપણે પાળા બાંધી દીધા છે, આગળ કીધું એમ, અને મસ્તીના પાળા બાંધી દીધા. અને હવે કાલ પમદી દવા છાંટી દેવું. મસ્તીનું વાતાવરણ થઈ ગયું છે અત્યારે મિત્રો, બધું શાંત વાતાવરણ છે અત્યારે. હવે આજ આમાં સુકાઈ જાય પછી હાથે હાંકવાનું છે.
તો આ વિડીયોમાં ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. અને વિડીયોમાં આગળ બનાવી રહેજો. એટલે રીંગણી સોટકી સોંપી દીધી છે. વરસાદ કાલ સારો આવી ગયો ભાઈ. રીંગણી છે, ટમેટી છે. વરસાદ આવી ગયો, કામ થઈ ગયું. આગળ આમ મરચી ને એવું છે. થોડું થોડું સોંપેલું હોય બધું ખાવા હાટું. આ ટાંકીની અંદર કાસબો છે, કાસબો. આ દવા છાંટવાની ટાંકી છે ભરેલી. એટલે આમ ટ્રેક્ટર હાંકતો હતો નથી જર્યો અને આમાં નાખ્યો. કાસબી ચાર ઈંડા મૂક્યા છે. ઈંડા દેખાતા હશે. પાણીમાં ન દેખાય. જોઈ લે, જોઈ લે, ત્રણ દેખાય છે, એક ઓલ પાંચ દેખાય છે. ચાર ઈંડા છે. નાથી લાવીને સીધા આમાં નાખ્યો ને સવારે જોયું કે આ તો ઈંડા હોય ને મૂક્યા કાસબીએ. ઉપર આવે તો મેળ આવે. ટાંકી તો હા વરસાદ કાલે હોય આખી ભરાઈ ગઈ છે. ઉપર કે કાસબો આવતો નથી. હાલો પછી હવે ક્યારેક બતાવશે. એટલે વીડિયો બનાવી રહેજો. આ તડકો બડકો નીકળે તો આમાં હાથી આ કોણ થાય.
મગ આવવા મળ્યા છે.
ટ્રસ્ટ છે ને મુંબઈના બધા મોટા મોટા. નકર તમારો ખર્ચો રોજ કે જ થાય.
હા,
વાર પરબ તો બરાબર છે, પણ બારે મહિને
બારેમાં છે. હા, આપણે ગમે તે જાય તે પબ્લિક એટલું એટલું આવે.
હું તો કહું છું.
હા, પાછું બનાવી નહીં કરી એમ. પૂનમ હોય તો સમજ્યા, પૂનમ કાંઈ નહીં આમાં
અને હવે પાછું બધું બહુ ફેરફાર કર્યા.
ફેરફાર. હા
થાળવાળાને ટેબલ ખુરશી ને.
હા, સુવિધા થતી જાય ને, સુવિધા બધી નાખી નાખી થતી જાય.
હે, આપણા રોહાડા દોડું તો ફ્રી જ છે.
હે, મશીનો સાધનો હોય ને બધા.
આમાં હું તો આપનો ખબર હોય, પણ હવે રૂપાવટ તારે રસોઈ હોય ને તે જાય ને તે બાપાને બાપા લઈ ગયા હતા મારી પાસે.
હા,
બાપા, હા, એક આ ફ્રીજ છે બાપા, મારી પાટો અમારે આવો તો વાત.
કયા બાપુ એ?
હે
હા, શામળા બાપુ.
ના, અહીંયા આપણે મોહન બાપા.
મોહન. તમને સાંભળતું છે આમ બજરંગદાસ બાપુ નહીં?
હા ભાઈ,
બજરંગદાસ બાપા હતા એ સાંભળતું હોય ને?
હારામ હારી બધા આવે આવતા સીતારામ બાપુ ત્યાં.
હે, હા, 50 વર્ષ જેવું થયું છે. 50 વર્ષ પસાય નથી થયા.
થઈ ગયો.
હે, આ તિથિ હોય તે ખબર પડે આપણને કેટલામી તિથિ છે.
હા, હમણાં હમણાં બતાડતા હતા એક સંતને, બે ત્રણ સંત હમણાં બતાડ્યા.
હા, એ જો ને તેથી તમે ઘરે હું જોત આપણે
હા, હવે કાંઈક ગમે ફેરફાર તો થાય વિશ્વમાં, કેમ કે બાળકો એવા મીડ્યા છે આવવા, સાધુ એવા મીડ્યા છે થવા.
એમ
આપણે હિન્દુમાં બાળકો ઝીણા ઝીણા કેવા આવે?
જ્ઞાની થવા મળ્યા.
હે હા, હવે આ જે બાળકે બતાવ્યું ને તો હજી ઘોડી એમ છે,
જ્ઞાની. હા હા, એ આગમવાણી કરી નાખે એમ.
એને આખો જન્મ યાદ છે. આ તારીખે મારો આવો દો હતો ને આ હતો બધું એને ખબર. એટલે વિચાર તો કર, થોડી આમ છે.
બોલો બોલો, નકર એને શું ખબર હોય.
હા.
તો મિત્રો, સરસ મજાનો તડકો નીકળ્યો છે અત્યારમાં, ઘડીક નીકળશે. તો મિત્રો, બપોર થઈ ગયો છે, 2 વાગી ગયા એમ તો, અને વરસાદે શરૂ થયો છે. બહુ ખાસ નથી, સરમર્યું ફરફર્યું આવે છે. વાદળા એમને એમ છે, બધું ભીનું કરી નાખ્યું. ઝાપટો આવી ગયો એક, ભારે હતું નગર સુકાઈ ગયું.
એટલે મિત્રો, આ વિડીયોને લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો અને રાતે 9થી 10 લાઈવ આ ચેનલમાં જોડાઈજો. 1 કલાક લાઈવ કરવાનું છે આમાં દરરોજ. એટલે 3 વાગી ગયા છે ને હવે ચા પાણી પી વાડીએ જઈને આગળ વાડીમાં જ આટા મારવી છે. માંડ ફૂકાણું છું. આમાં પાળા બાંધ્યા એટલે શું છે, ટ્રેક્ટર હાંકવાનું હતું, હવે ભીનું પડે કે હાલે નહીં. એટલે ચા પાણી બનાવીશું આપણે અને પીવું. વિડીયોમાં બન્યા રહીજો. પછી ગામમાં જાહું, નવા ગામ રોડે ગારિયાધાર. શરૂ કર પેલા એવું નાખી દે આગળ બધું બધું હું તને કરી દઉં. ફટાક ખુલ જા સિમ સિમ. એલા બંધ હો ગયા સિમ સિમ. આ તો હે ટેકનોલોજી, આ તો ટેકનોલોજી વાળું છે. ચાલો ભાઈ, પાણી લાવો, પાણી લાવો. પાણી આપણે બહુ નથી નાખવાનું. ચા બનાવવાની છે, ચાકા જામ.
હું નાખું.
એટલી બધી ભૂકી નખાય નહીં, મોરસ પછી. હવે પેલા ભૂકી જામમાં જાય.
મિત્રો,
હવે દૂધ નાખી દેવાનું છે.
પછી ફૂલ લેતી
હાલ
ખાંડ.
હાલ હાલ, મળો પકવવા. ચા વિના મને શેન પડે નહીં.
ચા વિના મને
એકનું એક ગીત હું ગાયા કરું? હે, ઉફાળ આવી ગયો ભાઈ.
આનંદ.
તાર ન પીવે? છોકરા થોડી ચા પીવે.
એવો ખાવો હોય તો, એવો ખાવો હોય તો.
ચા ન પીવાય ભાઈ છોકરાઓને.
પાણી નો પીવાય. હે હે સારી ના રીતે અને.
તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, મળીએ પાછા. તો મિત્રો, ચા પીધીને સડી ગયો કોટો, એટલે વરસાદે ધીમે ધીમે શરૂ છે. ઝરમરિયો ઝરમરિયો આવે છે, ખાસ નથી કાંઈ, ઝરમરિયો છે. હાલો મિત્રો, તો સાંજના વાગી ગયા છે, 7 વાગવા જેવું થયું છે. તો આ વિડીયોમાં બસ અત્યારે એટલું જ. ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. અને આ ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરજો અને શેર કરજો બીજાને. અને હવે તો 7 વાગી ગયા છે, એટલે વિડીયોમાં બસ અત્યારે એટલું જ. ફરી મળીશું પાછા. બાય બાય, જય માતાજી, જય રામાપીર.